નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આપણા દ્વારા જે છે એ ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ એટલે જે આપણે ભલામણ કરી કે પ્રોસિડ અને જે છે એ વરદાન. મિત્રો, પ્રોસિડ અને વરદાનના છંટકાવ જે છે જે કપાસની અંદર જે લાગ્યા છે એ કપાસ તમે મિત્રો જોઈ રહ્યા છો. માત્ર બે રાઉન્ડ, કેટલી ડાળીની સંખ્યા? મિત્રો, જે આપણે વાત કરવામાં આવે છે કે ડાળીની સંખ્યા વધવી જોઈએ. ડાળીની સંખ્યાની અંદર તમે જુઓ, ખાલી એક છોડવે બે ડાળી ખાલી વધે તો પણ જે છે મિત્રો કેટલું બધું ઉત્પાદનની અંદર ફેરફાર થાય. એક છોડની અંદર બે ડાળી, તમે વિચાર કરો, એક ડાળીની અંદર પાંચ ઝીંડવા તો ઓછામાં ઓછા બેસે જ. તો બે ડાળી વધે તો 10 ઝીંડવા થયા અને 10 ઝીંડવા જે છે એક છોડે વધે તો મિત્રો આખા કપાસના ફિલ્ડની અંદર એક વીઘાની અંદર કેટલા બધા છોડ સામે અને એની ડાળીની સંખ્યા અને એનું ઉત્પાદન તમે ગણો તો કેટલો બધો ફાયદો થાય. મિત્રો, પ્રોસીડની અંદર પ્યોર ફોલિક એસિડ જે છે આવેલું હોય અને આ ફોલિક એસિડ જે છે એનું મુખ્ય કામ ડાળી ફોડવાનું છે. કપાસ જે છે એ હાલના સમયગાળાની અંદર જે ખેડૂત મિત્રોને 70થી 80 દિવસનો કપાસ થવામાં આવ્યો છે અને એ ખેડૂત મિત્રોને એ આવા સમયે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે વરદાન. આ વરદાનનો જે છે એ છંટકાવ કરવામાં આવે તો સાપવાની સંખ્યા એ મિત્રો તમે જોઈ શકો છો. કપાસની કેપેસિટી ખૂબ વધારે સાપવા બેસાડવાની છે. એક કપાસનો છોડ ઓછામાં ઓછો 250થી 300 સાપવા બેસાડી શકે, પણ એ સાપવાઓ જે છે એ મિત્રો ખરી જતા હોય. તો આ સાપવાઓ જે છે એ ખરતા અટકાવવા માટે અને સીધું પોષણ જે છે એ એમિનો એસિડના માધ્યમથી મિત્રો આ વરદાનથી જે છે મિત્રો આપી શકાય છે. એક પંપમાં 30 ml, પ્રોસિડ 25 ગ્રામ, આ બંને નાખીને છંટકાવ કરવામાં આવે તો બે છંટકાવની અંદર તમે કોઈ પણ છોડ મિત્રો આની અંદર જોઈ રહ્યા છો કે ડાળીની સંખ્યા અને સાથે સાથે સાપવાની સંખ્યા, ઝીંડવા જે છે એ મિત્રો હારવાર જે છે એ તંદુરસ્ત બનીને આપને ખ્યાલ છે કે સાપવું જે છે એને ખરતું અટકાવવું હોય, આવી સિરીઝ બનાવી હોય તો આ સાપવાને જે છે એ પોષણ આપવું જરૂરી છે અને એ પોષણ જે છે એ આ વરદાન દ્વારા મિત્રો મળી જાય છે. ખર્ચની વાત કરવામાં આવે તો ખર્ચ જે છે એ કેટલો લાગે? તો કે 600 રૂપિયાનું એ 500 ml એ આ વરદાંત આવેલું છે. મિત્રો, આ વરદાંત જે છે એ હવે તો 250 ml, 500 ml અને લીટરના પેકની અંદર પણ જે છે ઉપલબ્ધ છે. તમે કપાસનું વાવેતર કર્યું હોય, તમે અન્ય પાકોનું પણ વાવેતર કર્યું કે જેમાં ફૂલ સાપવા બેસતા હોય, એનું મુખ્ય કામ મિત્રો વધારે પ્રમાણમાં સાપવા બેહારવા, એટલે કે વધારે પ્રમાણમાં જે છે એ ફૂલ બેસાડવા, ફૂલને ખરતા અટકાવવા અને જે છે એ ત્રીજું કામ એનું એ છે કે ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું, એટલે કે કપાસના પાકની અંદર આ જે સાપવા છે એ સાપવામાંથી ઝડપથી જે ઝીંડવાની અંદર કન્વર્ટ કરવાની કામગીરી એ મિત્રો આ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ જે સાપવું છે, સાપવું જે છે એને જો વરસાદને કંઈ નડશે તો એ સાપવું ખરી જશે, પણ આવી ઝીંડવી થઈ એમાંથી આવું.